Sabarkantha જિલ્લામાં ચાલુ સિઝનમાં ગત વર્ષની સરખામણીએ એકસો ત્રણ ટકા રવિ વાવેતર થઈ ચૂક્યું છે. બટાકાના વાવેતરમાં બે હજાર હેક્ટરનો વધારો થયો છે, તો ઘઉંના વાવેતરમાં ગત વર્ષની સરખામણીએ આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે. ચાલુ સિઝનમાં ગત વર્ષની સરખામણીએ કેટલા ટકા રવિ પાકનું વાવેતર થયું છે, જાણીએ આ અહેવાલમાં.
આગામી સમયમાં ઠંડીમાં વધારો થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ રહી છે, ત્યારે ખેડૂતો માવઠા જેવી સ્થિતિ ન સર્જાય તેવી આશા સેવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષની સરેરાશ જોતા એક પોઈન્ટ છત્રીસ લાખ હેક્ટર જમીનમાં શિયાળુ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. તેની સામે ચાલુ વર્ષે એક લાખ એકતાળીસ હજાર છસો નેવું હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે અને હજુ દસેક દિવસ વિવિધ પાકનું વાવેતર થવાની સંભાવના છે. ચાલુ વર્ષે ઘઉંનું ઇઠ્યોતેર હજાર ચારસો સત્યાવીસ હેક્ટરમાં વાવેતર થયું છે, જ્યારે હિંમતનગર તાલુકાના ઇલોલપટ્ટી વિસ્તાર અને ઈડરના પશ્ચિમ વિસ્તારમાં એકસો અઠ્યાવીસ હેક્ટરમાં જીરુનું વાવેતર કરી ખેડૂતોએ નસીબ અજમાવ્યું છે. ગત વર્ષે જિલ્લામાં ચોવીસ હજાર હેક્ટરની આસપાસ બટાકાનું વાવેતર થયું હતું. તેની સામે ચાલુ વર્ષે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ધરાવતી કંપનીઓએ ખેડૂતોની મોટાભાગની માંગણીઓ સંતોષી ભાવ વધારો પણ આપતા વાવેતરમાં ત્રણ હજાર હેક્ટરનો વધારો એટલે કે છવ્વીસ હજાર નવસો ત્રેવીસ હેક્ટરમાં વાવેતર થયું છે. પ્રાંતિજ, તલોદ અને ઈડર તાલુકામાં સરેરાશ સાત સાત હજાર હેક્ટરમાં વાવેતર થયું છે. નોંધનીય રીતે ખેડબ્રહ્મા તાલુકામાં સરેરાશ વાવેતર કરતાં તેર ટકા વાવેતર વધ્યું છે. તેવી જ રીતે વડાલી તાલુકામાં અગિયાર ટકા વાવેતર વધ્યું છે, જ્યારે હિંમતનગર, પોશીના અને તલોદ તાલુકામાં પંચાણું ટકાની આસપાસ વાવેતર થયું છે. ત્રણ વર્ષની સરખામણીએ વિજયનગર તાલુકામાં સૌથી ઓછું બ્યાસી ટકા વાવેતર થયું છે. જાણવા મળી રહ્યા મુજબ આ વિસ્તારમાં વિલંબથી વાવેતર થતું હોય છે. ઈડર તાલુકામાં વરિયાળીનું સૌથી વધુ એક હજાર પાંચસો સાડત્રીસ હેક્ટરમાં વાવેતર થયું છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.